સુરતમાં જય અખંડ હિન્દુસ્તાન ગ્રુપ દ્વારા અંબાજી રોડ પર ભાગળ ખાતે વસંત પંચમીની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, તો સાથે અમિતાભ બચ્ચન ફેને આકર્ષણ જમાવ્યું હતું.
આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સાથે સાથે ધાર્મિકમાં એવા વસંત પંચમીની પણ ઉજવણી કરવામાં આવી હતી. સુરતના ભાગળ અંબાજી રોડ પર આવેલા જય અખંડ હિન્દુસ્તાન ગ્રુપ દ્વારા અનોખી રીતે પ્રજાસત્તાક પર્વ અને વસંત પંચમી પર્વ ઉજવવામાં આવ્યા હતા, જેમાં અમિતાભ બચ્ચન ફેને આકર્ષક જમાવ્યું હતું. તો ગ્રુપના સભ્યોએ સ્થાનિકો સાથે મળી રાષ્ટ્રગાન ગાય એકબીજાને મીઠાઈ ખવડાવી રાહદારીઓને મીઠાઈ વિતરણ કરી ઉજવણી કરી હતી.
જી, મારું નામ દિનેશ કુમાર મૂલચંદજી ભાટી છે. આજે છવ્વીસ જનવરીના દિવસે આ દર ફેરી આ એવી રીતે ઉજવું છું ને આજે પણ હું એવી જ રીતે છવ્વીસ જનવરી ઉજવું છું. દેશભક્તિના ગાયન લગાડે અને ચોકલેટો અને લાડુઆ વેચે ને બધાના સાથે મળે ને આ છવ્વીસ જનવરીનો તહેવાર ઉજવું છું.
તમે આજે બચ્ચનના ફેન છો, કેટલા વર્ષથી ઉજવી રહ્યા છો અને આજે વિશેષ જ્યારે દેશભક્તિને લઈને શું કહેશો લોકોને?
આ પ્રેરણા મને અમિતાભ બચ્ચન અને મારા પિતાજીને થ્રુથી થઈ છે ને એમની જે દેશપ્રેમી પિક્ચરો અને બધું જોઈએ ને એને લીધે આ દેશપ્રેમની ભાવના જાગી. એના પછી હું ધીરે ધીરે તરત છવ્વીસ જનવરી, પંદર ઓગસ્ટના કાર્યક્રમો ઉજવવાનો ચાલુ કર્યો ને અત્યારે સતત પંદરથી વીસ વર્ષ થઈ ગયા છે. આ પંદર ઓગસ્ટને છવ્વીસ જનવરીનો કાર્યક્રમ ધૂમધામથી ઉજવું છું ને એના અંદર મારા બધા સાથીગણોનો સહયોગ મને ભરપૂર મળે છે. આ એવી રીતે ઉજવું છું.
સુરતીઓને શું મેસેજ આપશો છવ્વીસ જાન્યુઆરીને લઈને?
આ છવ્વીસ જનવરીના પંદર ઓગસ્ટ દિવસે આ હું મેસેજ આપું છું કે બધા એક થઈને રહે ને એકતાની ભાવના બધામાં જાગે ને બધા હલે મળે ને રહે.
સુરતમાં સરકારી અને ખાનગી સંસ્થાઓ સાથે વિવિધ ગ્રુપો દ્વારા પણ પ્રજાસત્તાક પર્વ સાથે વસંત પંચમીની ઉજવણી કરાઈ હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.